કે શું તેઓને નિવૃત્ત કરશે કે ખાલી માહિતી માંગવામાં આવી છે? નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ છે કે 58 વર્ષે કોઈ પણ સરકારી કર્મચારી છે તેને વય નિવૃત્ત કરાવવામાં આવે છે, પરંતુ એક પરિપત્ર એવો સામાન્ય વહીવટી વિભાગનો સામે આવ્યો છે જેમાં 50થી 55 વર્ષના અપરિપક્વને નિવૃત્ત કરવા તેને માહિતી માગવામાં આવી છે. તો શું છે આ માહિતી, તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, સામાન્ય વહીવટી વિભાગ નાયબ સચિવશ્રીનો જે ઓફિશિયલ પરિપત્ર સામે આવ્યો છે તે તમે જોઈ શકો છો કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય 50-55 વર્ષે અપરિપક્વ નિવૃત્ત કરવા બાબત. શ્રીમાન, ઉપયુક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે સામાન્ય વહીવટી વિભાગના તારીખ 29/9/2023ના ઠરાવ ક્રમાંકથી અને Gujarat Civil Service New Contributory Pension Scheme Rules 2024ના નિયમ 60(7) મુજબ રાજ્ય સરકારના કર્મચારી કે અધિકારીઓના કેસો 50-55 વર્ષની વયે સમીક્ષા કરી જાહેર હિતમાં અપરિપક્વ નિવૃત્ત કરવાની જોગવાઈ કરાવેલ છે, જેની એપેન્ડિક્સ એના મુદ્દા ક્રમાંક 3માં સમય સારણી ટાઈમટેબલ નિર્ધારિત કરાયેલ છે. તદઅનુસાર આપના તાબા હેઠળના વિભાગ કે ખાતાના વડાની કચેરીઓમાં અધિકારી કે કર્મચારીઓને 50-55 વર્ષે થયેલ સમીક્ષાની માહિતી 26/3/2024ની સ્થિતિએ આ સાથે સામેલ પત્રક અનુસાર 26/3/2024 બપોરે 1 વાગ્યા સુધીમાં ઈમેલ આઈડી પર મોકલી આપવાની રહેશે. તેઓ શ્રી દીપક હડિયાલ, નાયબ સચિવ શ્રી, સામાન્ય વહીવટી વિભાગ, ગુજરાત રાજ્યનો પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો કે શું તેઓને નિવૃત્ત કરશે કે ખાલી માહિતી માંગવામાં આવી છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને પૂરી માહિતી દરરોજ મળતી રહે, અલગ અલગ અપડેટ્સ દરરોજ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.